ahmedabadમાં ઘી કાંટામાં દુકાનમાં ભીષણ આગ લાગી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા. તો પંચભાઈની પોળ પાસે કાપડની દુકાનમાં આગ લાગી ગઈ હતી. આગને કારણે સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. 4 ફાયર બ્રિગેડની મદદથી જે આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો. આગ લાગવા પાછળનું જે કારણ છે હજી સુધી અકબંધ છે. તો અમદાવાદના ઘી કાંટા વિસ્તારમાં દુકાનમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. તો આગ લાગવાને કારણે આસપાસના વિસ્તારમાં અફરાતફરી સર્જાઈ ગઈ હતી. તો જે ફાયર વિભાગની ગાડીઓ છે ઘટનાસ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. તો અમદાવાદના ઘી કાંટા વિસ્તારની આ ઘટના સામે આવી છે કે જ્યાં કાપડની દુકાનમાં આગ લાગવાની ઘટના બની હતી અને ત્યારબાદ આસપાસના વિસ્તારમાં અફરાતફરી સર્જાઈ ગઈ હતી. તો બીજી તરફ ફાયર વિભાગની ગાડીઓ ઘટનાસ્થળે પહોંચી આવી હતી અને પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. તો ફાયર વિભાગની 4 ટીમો ઘટનાસ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી ત્યારબાદ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. પરંતુ તે સમયે લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી અને લોકોમાં ડરનો માહોલ પણ સર્જાઈ ગયો હતો. ahmedabadમાં બેફામ ટ્રક ચાલકે એક્ટિવા ચાલક મહિલાને કચડી કાઢી હોવાની ઘટના સામે આવી છે. ઘટનાના હચમચાવી દેતા સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ટ્રક ચાલકની ટક્કરે એક્ટિવા ચાલક મહિલાનું મોત નીપજ્યું છે. વાસણા મહાલક્ષ્મી પરોઠા હાઉસ નજીક આ બનાવ બન્યો હતો. વહેલી સવારે ટ્રક ચાલકે બે મહિલાને ટક્કર મારી હતી. અન્ય એક મહિલા ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. તો આરોપી ડ્રાઈવરની પોલીસે ધરપકડ કરી લીધી છે. તો બેફામ ટ્રક ચાલક અહીંયા જોવા મળી રહ્યો છે અને તે અંગેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે કે જ્યાં એક્ટિવા પર સવાર જે બે મહિલા છે તેમાં ટ્રક ચાલક દ્વારા ટક્કર મારવામાં આવી હતી અને તેમાં આખી ઘટનામાં એક મહિલાનું મોત નીપજ્યું છે અને અન્ય જે એક મહિલા છે તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે, તેને સારવાર અર્થે ખસેડવામાં આવી છે. તો સંવાદદાતા ઋત્વિજ અમારી સાથે જોડાઈ ગયા છે. ઋત્વિજ, ટ્રક ચાલક દ્વારા ટક્કર મારવામાં આવી, અત્યારે શું અપડેટ મળી રહ્યું છે આખી ઘટનામાં?
હજી વાત કરીએ તો વહેલી સવારનો આ બનાવ છે. લગભગ 7 વાગ્યાની આસપાસ વાસણા જે મહાલક્ષ્મી પરોઠા હાઉસ છે તેની નજીક આ જે ટ્રક ચાલક છે તે પોતે જઈ રહ્યા હતા અને તેની આગળ એક્ટિવા પર બે મહિલા સવાર હતી. ટ્રક ચાલકે અચાનક જ જે તેની સ્પીડ હતી તે ટ્રકની વધારી દીધી હતી અને જે એક્ટિવા પર મહિલા હતી તે બંને મહિલાઓને તેણે ટક્કર મારી હતી. જોકે જે સીસીટીવી ફૂટેજ સામે આવે છે તે સીસીટીવીમાં પણ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કેટલી બેદરકારીપૂર્વક આ જે ટ્રક ચાલક છે તેને ટ્રક ચલાવી છે અને આ બંને મહિલાઓને અડફેટે લીધી છે, જેમાં એક મહિલા છે તેને ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળ પર તેનું મૃત્યુ નિપજ્યું હતું, જ્યારે અન્ય એક મહિલા છે તેને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. જ્યારે સમગ્ર ઘટનાની જાણ ટ્રાફિક પોલીસને કરી હતી ત્યારે પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને ટ્રક ચાલક છે તેને હાલમાં અટકાયત કરીને વધુ પૂછપરછ શરૂ કરી છે. તેણે કોઈ નશીલા દ્રવ્યનું સેવન કર્યું હતું કે કેમ તેની આશંકાને ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા જે મેડિકલ ટેસ્ટની કાર્યવાહી છે તે પણ હાલ કરવામાં આવી રહી છે.
જી ઋત્વિજ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.
વડોદરા શહેરમાં ફરી એકવાર અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે. હરિનગર બ્રિજ પાસે અજાણ્યા યુવકે જાહેરમાં આતંક મચાવ્યો હતો. પથ્થર વડે બાઇકમાં તોડફોડ કરી દેવામાં આવી હતી. બેફામ ગાળો બોલી વિસ્તારને બાનમાં લીધો હતો, તો મહિલા સમજાવવા જતા તેના પર પણ હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો અસામાજિક તત્વોનો આતંક અહીંયા જોવા મળી રહ્યો છે. તો યુવક દ્વારા અપશબ્દો પણ બોલવામાં આવ્યા હતા અને ત્યારબાદ પથ્થર વડે બાઇકમાં તોડફોડ પણ કરવામાં આવી હતી. આ આખી ઘટનાનો જે વિડીયો છે તે પણ વાયરલ થઈ રહ્યો છે. વડોદરામાં પતિની હત્યા કરનાર પત્નીની ધરપકડ કરી લેવામાં આવી છે. મુંબઈના પ્રેમી અને અન્ય એક શખ્સ સાથે મળી પતિની હત્યા કરવામાં આવી હતી. તો આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આરોપી ગુલબાનુની પૂછપરછમાં થયા ચોંકાવનારા ખુલાસા. ગુલબાનુએ રાત્રે 1 વાગ્યે પ્રેમી તોસીફને વોટ્સએપ કોલ કરી ઘરે બોલાવ્યો હતો. તો ગુલબાનુએ પતિના પગ પકડી રાખ્યા અને પ્રેમી તોસીફે ઓશિકા વડે મોં દબાવ્યું હતું. તો મહેતાબે ગુલબાનુના દુપટ્ટા વડે ઇરશાદના ગળે ટૂંપો દીધો. પ્રેમી મોહમ્મદ તોસીફ અને મહેતાબને શોધવા પોલીસની બે ટીમ મુંબઈ જવા માટે રવાના થઈ. તો છાતીમાં દુખાવાના કારણે મોત થયાનું જણાવી દફન વિધિ પણ કરાવી દીધી હતી. દફન વિધિના 3 દિવસ બાદ મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. કપાસની આડમાં ગાંજાનું મસમોટું વાવેતર ઝડપાયું છે. સુરેન્દ્રનગર એસઓજી પોલીસે સાયલા તાલુકાના ખીટલા ગામની સીમમાં કપાસની આડમાં ગુનાનું મસમોટું વાવેતર ઝડપી પાડવામાં આવ્યું છે. ત્યારે ગામની સીમમાંથી લીલા ગાંજાના 180 છોડ, જેનું વજન 559 કિલો થાય છે, અને પોલીસે વાડી માલિકને ઝડપી લઈ ધજાળા પોલીસ મથકે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે કપાસની આડમાં ગાંજાનું વાવેતર કર્યું હોવાની બાતમીના આધારે સુરેન્દ્રનગર એસઓજી પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પર તપાસ કરતા મોટા પ્રમાણમાં ગાંજાનું વાવેતર ઝડપી પાડવામાં આવ્યું હતું. આટલી મોટી માત્રામાં ગાંજો ઝડપાયા બાદ પોલીસ દ્વારા ખેતરમાંથી તમામ ગાંજો ઉખાડવા માટે 12 જીઆરડી જવાનની મદદ લીધી હતી.
રેડ કરીને લીલા ગાંજાના છોડ કુલ 180 નંગ કે જેનું વજન 559 કિલોગ્રામ અને 700 ગ્રામ જેટલું થાય છે, કે જેની કિંમત રૂપિયા 2,79,85,000 જેટલી થાય છે. આ મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડવામાં આવેલો હતો.
ભરૂચ તાલુકામાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલા વૃદ્ધનું મોત થયું છે. ત્યારે પાડોશી સાથે થયેલી બબાલ અંગે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા વૃદ્ધ, પરંતુ વૃદ્ધ અચાનક બેભાન થઈ જતા તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા. હોસ્પિટલમાં હાજર તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટનાની વાત કરીએ તો પાડોશમાં રહેતા યુવાનો સતત તેજ અવાજમાં ગીતો વગાડી રહ્યા હતા અને જેથી વૃદ્ધ તેમને અવાજ ધીમો રાખવા માટે વિનંતી કરી રહ્યા હતા, પરંતુ આ દરમિયાન બંને પક્ષ વચ્ચે તકરાર થતા મારામારી થઈ ગઈ હતી, જેમાં આરોપીએ વૃદ્ધને માર માર્યો હતો, જે બાદ વૃદ્ધ ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા, પરંતુ તેમનું મોત નીપજ્યું. તો પોલીસે આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
તમે કેમ આટલું વધારે મ્યુઝિક વગાડો છો, જેને લઈને ઝઘડો થાય છે. તે ઝઘડાની અંદર જે આપણા મુખ્ય આરોપી છે મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ, કે જે એક ગુસ્સામાં આવી જાય છે અને જે સામેવાળી વ્યક્તિ જે છે અયુબભાઈ, કે જેની ઉંમર પણ 62 વર્ષની છે, તેમની ઉપર આ મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ કે જે મુખ્ય આરોપી છે તે તેમની ઉપર વારંવાર ઢીકા પાટુનો માર મારે છે અને તેમાં પણ મુખ્યત્વે છાતીના ભાગે વધુ પડતો માર મારે છે, જેના કારણે તેમની હાલત થોડીક ગંભીર થઈ જાય છે.
ડીસામાં ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટ મામલે હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી પર સુનાવણી હાથ ધરવામાં આવી. તો સરકારી વકીલની કામગીરી પર કોર્ટે વ્યક્ત કર્યો છે અસંતોષ. કોઈપણ પ્રકારની યોગ્ય જાણ વિના કોર્ટમાં હાજર થતા કોર્ટે દર્શાવી નારાજગી. હાઈકોર્ટે સરકારી વકીલને ટકોર કરી અને કહ્યું, સુપ્રીમ કોર્ટના આદેશ બાદ સુનાવણી થઈ રહી છે અને એસઆઈટી રિપોર્ટ અંગે કોઈ માહિતી નથી. તો ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકાર પાસે માંગ્યો વિસ્તૃત અહેવાલ. અધિકારીઓની જવાબદારી, બેદરકારી સહિતની બાબતો મામલે વિસ્તૃત અહેવાલ મંગાવ્યો છે. તો ફેક્ટરીના માલિક દીપક ટ્રેડર્સ અને અન્ય લોકોને પણ પક્ષકાર બનાવવા કોર્ટનો આદેશ. તો આગામી સુનાવણી.